છોટાઉદેપુર ભારજ નદી પરનું ડાયવર્ઝન તૂટતા વાહન વ્યવહારમાં ખલેલ, એનએચ છપ્પનના અને રાજ્યના અધિકારીઓએ સ્થળ પર કરી મુલાકાત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલ ભારજ નદી પર થોડા સમય પહેલા બનાવવામાં આવેલ તાત્કાલિક ડાયવર્ઝનમાં નદી પૂર આવવાથી તૂટી જતા વાહન વ્યવહાર માટે મુશ્કેલીભર્યો પરિસ્થિતિ સર્જાઈ છે. નેશનલ હાઇવે છપ્પન પર આવેલ આ ડાયવર્ઝન તૂટી જવાથી આસપાસના ગામોમાં પરિવહન વ્યવસ્થા અસ્તવ્યસ્ત થઈ ગઈ છે. આ સ્થિતિને લઈ નેશનલ હાઇવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ તેમજ રાજ્ય સરકારના પ્રતિનિધિ સ્થાને પહોંચી ગયા હતા. તેમણે તૂટી ગયેલા ડાયવર્ઝનના વિસ્તારોનું નિરીક્ષણ કર્યું અને તાત્કાલિક મરામતના આદેશો આપ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે સ્થાનિક લોકોને મુશ્કેલી ન પડે તે માટે વિકલ્પરૂપે નજીકના માર્ગો પરથી વાહન વ્યવહાર ચલાવવામાં આવશે. તાત્કાલિક સુધારણા માટે મશીનરી તથા કામદારો સાથે કામ શરૂ કરી દેવાયું છે. સ્થાનિક ખેડૂતોએ અને વતનીઓએ જણાવ્યું કે આ માર્ગ તેમનો દૈનિક અવરજવરનો મુખ્ય રસ્તો છે અને હવે તેમને ખેતીના કામ માટે પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી માહોલ વચ્ચે આ પ્રકારની તાકીદની માળખાકીય ક્ષતિઓ સામે તંત્ર કેવી રીતે અને કેટલી ઝડપથી કામગીરી કરે છે તે હવે જોવા જેવી વાત બનશે. રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી, Madhya Gujaratno Awaz news Gujarati, હંમેશા સત્યની સાથે, ભ્રષ્ટાચારની વિરુદ્ધ.